જોડિયાના બાલચડી ગામે આવેલ દરિયા કિનારે આવેલું છે અને આ જગ્યાએ વર્ષો જૂના બે શિવ મંદિરો આવેલા છે. શ્રી બલેશ્વર મહાદેવ મંદિર અને શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. આજ રોજ શ્રવણ વદ અમાસને સોમવાર હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસ તરીકે ઓળખાય છે. જે હિન્દુ સમાજના પરિવારમાંથી નાના અને મોટા કોઈપણ વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું હોય તેમની પાછળ આજના દિવસે પારસ પીપળો, વડ, તુલસીના ક્યારે સર્વ પિતૃ તર્પણ કરીને તેમને યાદ કરીને પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય તે હેતુથી પરિવારજનો દ્વારા પાણી પીવડાવવાનો મહિમા પરંપરાથી ચાલ્યું આવે છે.
શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે સોમવતી અમાસ. સવારમાં પિતૃઓને દરિયે પાણી રેડવાનું અનેરું મહત્ત્વ હોય છે. પિતૃ તર્પણ કર્યા પછી દરિયામાં સોમવતી અમાસનું સ્નાન કરવાનું અનેરું મહત્ત્વ હોય છે. દરિયામાં સ્નાન કરી અમે ધન્યતા અનુભવી છીએ. હજારો માણસોની મેદની અહીંયા દરિયાનું સ્નાન કરવા માટે આવે છે. સોમવતી અમાસનું અનેરું મહત્ત્વ હોય છે.
જે હાલમાં પણ પરિવારજનો આ રીત રિવાજને માને છે. ત્યારે આજના દિવસે બાલાચડી દરિયા કિનારે આવેલ બે શિવ મંદિરો શ્રી બાલેશ્વર મહાદેવ મંદિર અને શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરો છે. આ જગ્યા એ લગભગ દૂર દૂર ગામોમાંથી કારતક, ચૈત્ર, ભાદરવા આ ત્રણ મહિનામાં પિતૃ કાર્ય કરવા માટે આ જગ્યાએ અવસાન પામેલ વ્યક્તિઓનું ગોમતી ઘાટે અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. આજે સોમવતી અમાસના દિવસે આ ધાર્મિક જગ્યાએ અને પવિત્ર દરિયામાં સ્નાન કરીને ધન્યતા અનુભવે છે તેવી માન્યતાઓ આજે પણ પ્રચલિત બની રહી છે. એક તો ધાર્મિક જગ્યા દરિયા કિનારો એટલે ફરવા હરવાનું સ્થળ નજીકના સેન્ટરમાં આવેલ હોવાથી આજે આ જગ્યા એ માનવ મહેરમણમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. રિપોર્ટર શરદ રાવલ, જોડિયા.